નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો News7 India. સુરેન્દ્રનગરનો તેજસ જાની સીમા હૈદરને મળવા પહોંચ્યો અને બબાલ થઈ. સુરેન્દ્રનગરનો એક છોકરો યુપીના નોઈડા પહોંચી જાય, એ ઘરમાં ઘૂસી સ્ત્રીનો સંપર્ક કરવાનો પ્રયત્ન કરે, એ વાત ન કરે તો મારી નાખવાનો પ્રયત્ન કરે. જ્યારે પકડાય ત્યારે ખબર પડે કે ઘર સીમા હૈદરનું હતું. જે છોકરો તેની સાથે સંઘર્ષ કરી રહ્યો હતો તેનું નામ તેમ જાની છે અને સુરેન્દ્રનગરનો છે. નમસ્કાર, હું તમારી સાથે પરમાર ભગીરથસિંહ, News7 ઇન્ડિયામાં તમારું સ્વાગત છે. સોશિયલ મીડિયા સંપર્ક હોવાનો દાવો કર્યો. તેજસ જાની નામનો છોકરો સુરેન્દ્રનગરની ટીબી હોસ્પિટલની પાછળના ભાગમાં માતા પિતા બંનેને ગુમાવી ચૂક્યો છે. પાડોશીઓનું કહેવું છે કે માનસિક રીતે સ્થિર નથી, તે અચાનક પહોંચ્યો સીમા હૈદરના ઘરે. દેશના મોટા વકીલ સીમા હૈદરના વકીલ બનીને જ્યારે પત્રકાર જ્યારે તેમને પ્રશ્નો પૂછે છે ત્યારે સીમા હૈદરની સીમા માળે કેવું હોય, કેવું જોઈએ એ સરકારની પાસે જવાબ નથી. તે ગેરકાયદેસર કોઈ વીઝા કશું નથી ને એક પાકિસ્તાની ઘૂસી આવી ગયા છે. આપણે એવો ભરોસો કરી લીધો કે એ પબજી રમતા રમતા એક છોકરાના પ્રેમમાં પછી સચિન સાથે લગ્ન, એક સીમા પાકિસ્તાનથી આવી છે અને આપણે તેને સ્વીકારી લીધી છે. આપણે અને દેશે કહી રહ્યો છીએ, આ થિયરની વચ્ચે કેટલી મોટી અસર થઈ શકે છે, સમાજ કે સમાચારની વાતો શું અસર થાય છે એનું મોટું ઉદાહરણ તેજસ નામનો છોકરો તે સુરેન્દ્રનગરનો છે. જોવા જઈએ તો સુરેન્દ્રનગર અને સીમા નામ જોવા જઈએ તો કોઈ જ લેવા દેવા નથી. નોઈડા દૂર છે, દિલ્હી બોર્ડર યુપી પાસે આવેલું છે, ત્યાં પહોંચીને તેજસ જાની દિલ્હી પોલીસ છે અટકાયત કરી છે. એના પછી સ્થાનિક પોલીસનો સંપર્ક કર્યો. જ્યારે પત્રકાર પહોંચી ત્યારે તેના પાડોશી સાથે વાત કરી પ્રતિક્રિયા આપે છે. પોલીસ અધિકારીઓ શું કહી રહ્યા છે આ વિષયો પર સુરેન્દ્રનગર સ્થાનિક પોલીસ? આપણે કુંભના મેળામાં મોનાલિસા બાબા યાદ રાખીએ છીએ અને ભારત પાકિસ્તાન સંઘર્ષની સીમા હૈદરની મીડિયા ઉપરથી સીમા હૈદરની સ્ટોરી જોવા મળે છે. બધી કહાનીની અંદર સોશિયલ મીડિયાની અસર એ થાય છે કે એક છોકરો મા બાપ વગરનો માનસિક રીતે અસ્થિર નથી, દોડીને નોઈડા પહોંચી જાય છે અને સમાજની આ સ્થિતિ યુદ્ધથી ઓછી નથી. નમસ્કાર, bureau chief Parmar Bhagirathsinh, News7 India.